બોરસદમાં મકરસંક્રાંતિ પર્વ પર પતંગની દોરીથી સુરક્ષા માટે ખાસ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા મકરસંક્રાંતિ પર્વના અવસરને ધ્યાનમાં રાખીને બોરસદ શહેરમાં પતંગની દોરીના જીવલેણ પ્રભાવ સામે રક્ષણ આપવા માટે વિશેષ કાર્યક્રમ યોજાયો. બોરસદ ટાઉન પોલીસ સ્ટેશનના નવા નિમાયેલ પીઆઈ શ્રી આર એમ મુંધવા સાહેબના માર્ગદર્શન હેઠળ વિશ્વ હિન્દુ પરિષદ, bajrang dal અને ગૌરક્ષા ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. પતંગની દોરીથી થતી દુર્ઘટનાઓને રોકવા માટે ખાસ પહેલ કરી હતી. ટુ વ્હીલર ચાલકો માટે તેમની સુરક્ષા સુનિશ્ચિત કરવા તાર બાંધવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ અભિયાનના ભાગરૂપે બોરસદ શહેરના પોલીસ સ્ટાફને સાથે રાખીને આ કાર્ય આણંદ ચોકડી ખાતે આયોજનબદ્ધ રીતે કરવામાં આવ્યું હતું. અતીતમાં અનેક ઘાતક ઘટનાઓ જોવા મળી છે, જેમાં પતંગની દોરી દ્વારા લોકો ઘાયલ થતા કે જીવ ગુમાવતા હતા. આવા કોઈપણ અનિચ્છનીય બનાવોને અટકાવવા માટે અભિયાનને સફળ બનાવવા માટે કાર્યકરોએ ખાસ મથામણ કરી હતી. પીઆઈ શ્રી આર એમ મુંધવા સાહેબના માર્ગદર્શન હેઠળ બોરસદ ટાઉન પોલીસ સ્ટાફ અને બજરંગદળના કાર્યકરો દ્વારા અભિયાનને યોગ્ય રીતે અમલમાં મૂકવામાં આવ્યું. આ પ્રોજેક્ટમાં રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો માટે જાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવ્યું હતું. આ અભિયાન દ્વારા નાગરિકોને સંદેશ પાઠવવામાં આવ્યો કે તેઓ પતંગ ઉડાડતા સમયે સાવધાની રાખે અને પતંગની દોરીના જોખમથી બીજાને બચાવવા સંપૂર્ણ જવાબદારી નિભાવે. આ પ્રકારના આયોજનને કારણે બોરસદ શહેરમાં મકરસંક્રાંતિ પર્વ સુરક્ષિત અને સજાગ બની રહેવાના પ્રયાસો માટે શહેરના નાગરિકો દ્વારા પોલીસ સ્ટાફ અને વિશ્વ હિન્દુ પરિષદ, bajrang dal ટીમને વિશેષ પ્રશંસા મળી રહી છે.
જય શ્રી રામ. હું મેહુલભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ અધ્યક્ષની જવાબદારી મારી છે. આજરોજ મકર સંક્રાંતિને ધ્યાનમાં રાખી આપ જોઈ રહ્યા છો જોઈ રહ્યા છો કે વ્હીકલવાળાઓને માથામાં દોરી વાગે છે, કપાળ કપાઈ જાય છે, કેટલાની આંખો જતી રહે છે. એને ધ્યાનમાં રાખી આજરોજ અમે વ્હીકલના ટ્રી ગાર્ડ જે સળિયો આગળ આવે છે તે બોરસદ ટાઉન પોલીસને સાથે રાખી, વિશ્વ હિન્દુ પરિષદ, બોરસદ ટાઉન પોલીસ, બજરંગ દળના બધા કાર્યકરો સાથે રાખી અને આજનું આયોજન કરેલું છે.
એક આ સારું કામ છે. લોકોના ઘર જે દોરી મકર સંક્રાંતિ દિવસની દરમિયાન જે આ અકસ્માત થાય દોરીથી, તેનાથી બચવા માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે આયોજન કર્યું બહુ ખૂબ સારું કર્યું છે અને સાથે પોલીસ બી પણ અમને સપોર્ટમાં છે અને આ આયોજન મને ખૂબ સારું લાગ્યું. અને અને આ જે છે સેવાભાવી લોકો બરોબર કરે છે, જે કરે છે, આવું કરતી કરતા રહેવું અને લોકોને જાનહાનિથી બચે લોકો અને આગળ બી પણ હવે પ્રવૃત્તિ કરતી રહેવું સારી, તો લોકોને આનંદ થાય.